સેક્શન બી, માંગ્યા મુજબ જવાબ આપો. કુલ ગુણ 2 ગુણનો એક પ્રશ્ન રહેશે અને બરાબર પહેલું પ્રકરણ, બીજું પ્રકરણ, છઠ્ઠું, નવમું, 12મું, 13મું અને 20માંથી રહેશે. કુલ ગુણ આધાર રહેશે. પહેલો ચેપ્ટર ભારતનો વારસો. પહેલો સવાલ, ભારતની એક પ્રાચીનતમ પ્રજા તરીકે આર્યનો પરિચય આપો. આર્ય અન્ય સમકાલીન પ્રજા કરતાં વધુ વિકસિત હતા. તેઓ આર્ય સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતા હતા. તેમણે ભારતની અન્ય પ્રજાની સંસ્કૃતિના ઉમદા તત્વો અપનાવીને એક અનન્યકારી સંસ્કૃતિનું સર્જન કર્યું હતું. આર્ય પ્રકૃતિ પ્રેમી હતા. તેઓ વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. તેમણે પ્રકૃતિના તત્વોને સંસ્કૃતિ એટલે કે વૈદિક ઋચાના મંત્રો રચી હતી. સમય જતાં તેઓ તેમાંથી યજ્ઞ, યજ્ઞાદિ ધાર્મિક ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ હતી. આર્યોએ ભારતને ભવ્ય અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો આપ્યો છે. સવાલ નંબર 2, ભારતની એક પ્રાચીનતમ પ્રજા તરીકે દ્રવિડોનો પરિચય અથવા દ્રવિડોએ ભારતીય સંસ્કૃતિના વિકાસમાં મહત્વનો ફાળો આપેલ છે, વિધાન સમજાવો. દ્રવિડો સિંધુ ખીણની સંસ્કૃતિના સર્જકો અને પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર. તેમણે દેવીને માતા સ્વરૂપે અને પરમાત્માને પિતા સ્વરૂપે માન્યા છે, જેમાંથી શિવ અને પાર્વતીનો ખ્યાલ વિકસ્યો હતો. આ ઉપરાંત પ્રકૃતિની પૂજા, પ્રાણીઓની પૂજા તેમજ ધૂપ, દીપ અને આરતી વડે પૂજા કરવાની રીત પણ તેમણે જ વિકસાવી હતી. દ્રવિડો માતૃમૂલક અને માતૃપ્રધાન કુટુંબ પ્રથા વ્યવસ્થા ધરાવતા હતા. તેઓ આકાશી ગ્રહો, હોળી, તરાપા, કાતવું, વણવું, રંગવું વગેરેની જાણકારી હતી. તીર, ભાલા, તલવાર વગેરે શસ્ત્રો તેમના શસ્ત્રો હતા. ખેતીકામમાં તેઓ સુતરાઉ કાપડ બનાવવાના સાધનોથી પરિચિત હતા. ઉત્તર ભારતમાં આર્યોના આગમન પછી દ્રવિડો દક્ષિણ ભારતમાં સ્થાયી થયા હતા. દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ વગેરે ભાષાઓ બોલાતા લોકો એટલે કે દ્રવિડો દક્ષિણ ભારતમાં જોવા મળે છે. પ્રશ્ન 3, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસા વચ્ચે ભેદ સ્પષ્ટ કરો અથવા તફાવત આપો. ભારતનો સાંસ્કૃતિક વારસાની વાત કરીએ અને પ્રાકૃતિક વારસાનો તફાવત નીચે મુજબ છે. ભારતનો સાંસ્કૃતિક વારસો. ભારત સાંસ્કૃતિક વારસા પર્વતો, નદી, ઝરણા, નદીઓ, ખીણ પ્રદેશ, જંગલો, મેદાનો, રણો, સાગરો, દરિયા કિનારો, ઋતુ, વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુ, પશુ, પક્ષી વગેરેનો બાબતોનો સમાવેશ થાય છે. જ્યારે સાંસ્કૃતિક વારસાની વાત કરીએ તો સાંસ્કૃતિક વારસામાં રાજમહેલો, ઇમારતો, શિલાલેખો, સ્તૂપો, ચૈત્યો, વિહારો, મંદિરો, મસ્જિદો, મકબરા, ગુંબજો, કિલ્લાઓ, દરવાજો, પૌરાણિક અને ઉત્ખનન કરેલા સ્થળો, જળાશયો અને આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના સહિતના ઐતિહાસિક સ્થળો અને સ્મારકો વગેરેનો સમાવેશ થાય છે. પ્રાકૃતિક વારસાની વાત કરીએ તો પ્રકૃતિ તરફથી મળેલી અમૂલ્ય ભેટ અને બરાબર પૂર્વજો તરફથી અમૂલ્ય ભેટ એટલે કે સાંસ્કૃતિક વારસો. તે પ્રાકૃતિક વારસામાં પ્રકૃતિ દ્વારા સર્જેલો હોય છે, જ્યારે સાંસ્કૃતિક વારસો માનવ સર્જિત વારસો છે. પ્રાકૃતિક વારસો એ સાંસ્કૃતિક વારસાના ઘડતરના અમૂલ્યનું ફાળો આપે છે, જ્યારે સાંસ્કૃતિક વારસો એ તેના વિકાસના ઐતિહાસિક યુગો સાથે થયેલો છે. ચોથો સવાલ, પ્રાચીન યુગથી ભારતની પ્રજાના પ્રકૃતિ પ્રેમી રહી છે કેવી રીતે અથવા પ્રાકૃતિક વારસા એક અંગ તરીકે વનસ્પતિનો પરિચય આપો. આપણા દેશમાં વર્ષોથી વડ, પીપળો, લીમડો, તુલસી વગેરે પવિત્ર માનવામાં પૂજવામાં આવે છે. ધન ધાન્યથી લહેરાતા ખેતરો, વનશેષ સમૃદ્ધિ જંગલો અને ઔષધિ તરીકે ઉપયોગી વનસ્પતિઓ આપણા જીવનને સમૃદ્ધ અને નિરામય બનાવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે અનાજ, કઠોળ, તેલીબિયા વગેરે પાકો, છોડવાઓ, આમળા, હરડે, બેરડા, કુંવારપાઠું, તુલસી, અરડૂસી, લીમડો વગેરે ઔષધિઓના છોડ, ગુલાબ, ચંપો, મોગરા, કમળ, ડમરો, સૂર્યમુખી, નિશિગંધા, જુઈ વગેરે પુષ્પોના છોડ, આ બધા માનવ જીવનને સુંદર અને નિરામય અને સમૃદ્ધ બનાવવા ખૂબ જ ઉપયોગી છે. વનસ્પતિનો ભારતના આર્થિક, સામાજિક અને ધાર્મિક જીવન પર વ્યાપક પ્રભાવ પડે છે. તુલસીનો છોડ રોજ સવારે આપણે પૂજા કરીએ છીએ, તેમજ વડ સાવિત્રીનો વ્રત કરીએ છીએ, તેમજ વનસ્પતિનું ધાર્મિક મહત્ત્વ દર્શાવેલ છે. પાંચમો સવાલ, ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનો વિકાસ કરનાર પ્રજાઓનો પરિચય આપો અથવા ભારતની ભૂમિ પર આવેલા વિભિન્ન પ્રાચીનતમ પ્રજાઓ કોના કોનો સમાવેશ થાય છે અથવા ઓસ્ટ્રેલોઇડ પ્રજાએ ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં મહામૂલ્ય ફાળો આપ્યો છે, સ્પષ્ટ કરો. march 2020માં પૂછાયેલો પ્રશ્ન છે. ભારતની ભૂમિ પર આવેલા વિભિન્ન પ્રાચીનતમ પ્રજા એટલે કે નેગ્રીટો એટલે કે હબસી, ઓસ્ટ્રેલોઇડ એટલે કે નિષાદ, દ્રવિડ, અલ્પાઇન, ડિનારિક, આર્મેનોઇડ, મોંગોલોઇડ, આર્ય વગેરેનો સમાવેશ થાય છે. તેમાં વાત કરીએ ઓસ્ટ્રેલોઇડ પ્રજા. ઓસ્ટ્રેલોઇડ પ્રજા તે અગ્નિ એશિયામાંથી ભારતમાં આવેલી પ્રજા છે. આર્યો તેને નિષાદ કહેતા હતા. એ લોકોનો વર્ણનની વાત કરીએ તો શ્યામ રંગ, લાંબુ અને પહોળું માથું, ચપટું નાક, ટૂંકું કદ અને તેની શારીરિક વિશેષતા હતી. તેમજ ભારતની કોલ અને મુંડા જાતિમાં, અસમની ખાસી પ્રજામાં અને નિકોબાર તથા મ્યાનમારની જાતિઓમાં ઓસ્ટ્રેલોઇડ પ્રજાના મોટાભાગના લક્ષણો જોવા મળે છે. તેઓ માટીના વાસણો બનાવતા તેમજ ખેતી કામ કરવું, સુતરાઉ કાપડનું વણાટ કરવું અને વગેરે કૌશલ્ય ધરાવતા હતા. તેઓ ધાર્મિક માન્યતા ધરાવતા હતા અને ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં તેમનો નોંધપાત્ર ફાળો છે. છઠ્ઠો સવાલ, આપણે નદીઓને લોકમાતાનું બિરુદ આપ્યું છે, શા માટે? અથવા આ સવાલ પ્રાકૃતિક વારસાના એક અંગ તરીકે નદીનું મહત્ત્વ આવી રીતે પણ પૂછાય છે. જવાબ, અતિ પ્રાચીન સમયથી ભારતમાં નદીઓ લોકમાતા તરીકે પૂજાય છે. ભારતની પ્રાચીનતમ સંસ્કૃતિ એટલે ભારતની સંસ્કૃતિનો ઉદય અને વિકાસ સિંધુ અને રાવી નદીના કિનારે જ થયો હતો. તેઓ ભારતની સંસ્કૃતિ એટલે કે ભારતની સંસ્કૃતિ નદી સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. તેમજ સિંધુ, ગંગા, યમુના, કાવેરી, નર્મદા, ગોદાવરી, સરસ્વતી વગેરે નદીઓ ભારતના લોકજીવનને સમૃદ્ધ બનાવ્યું છે. પ્રાચીન સમયથી જ લોકો પીવાના પાણી માટે તેમજ વપરાશ માટે, સિંચાઈ માટે, ખેતી માટે, જળમાર્ગ જેવી આપણી મહત્ત્વની જરૂરિયાત માટે નદીના પાણીનો ઉપયોગ કર્યો છે. આપણી સંસ્કૃતિના સર્જકોએ નદી કિનારાની માટીના વાસણો, લીપણ, મકાનો અને રમકડાં બનાવ્યા છે. નદી કિનારે જોવા મળતા ઉષા અને સંધ્યાના વિવિધ ભૂમિદ્રશ્યો માનવીના જીવનમાં સૌંદર્ય સૂઝ, કલા સૂઝ અને કૌશલ્ય વિકાસની વિકસાવવાની ભારતીય પ્રજા જીવનને સુંદર બનાવ્યું છે. આમ અતિ પ્રાચીન સમયથી આજ દિન સુધી ભારતની સંસ્કૃતિના ઘડતરમાં અને સાંસ્કૃતિક વારસાને સમૃદ્ધ બનાવવા નદીઓને મહત્ત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે. તેથી ભારતની નદીઓ અતિ પ્રાચીન કાળથી આજ દિન સુધી પવિત્ર લોકમાતા રહી છે. સાતમો સવાલ, પ્રાકૃતિક વારસાના એક અંગ તરીકે ભૂમિદ્રશ્યનો પરિચય આપો. ભૂમિના વિવિધ આકારો સુંદર ભૂમિદ્રશ્યો સર્જે છે. દાખલા તરીકે હિમાલય પર્વત એક ભૂમિ આકાર છે. તેમાં બરફ આચ્છાદિત ગિરિશિખરો, વિપુલ જલરાશિ ધરાવતી નદીઓ, અસ્ખલિત પ્રવાહો, વહેતા ઝરણા, તરાઈના જંગલો, અમરનાથ, બદ્રીનાથ, કેદારનાથ, માનસરોવર જેવા પવિત્ર તીર્થધામો તેમજ માઉન્ટ એવરેસ્ટ અને માઉન્ટ ગોડવિન એવરેસ્ટ અને નંદાદેવી જેવા ઉચ્ચ શિખરો વગેરે આવેલા છે. તે સઘળા હિમાલય પર્વતો સર્જેલા ભૂમિદ્રશ્યો છે. તે ભૂમિદ્રશ્યોએ સદીઓથી ભારતના લોકજીવનમાં વસાવ્યો અને રહેણી કહેણી, આચાર વિચાર અને વગેરે ઉપર ગાઢ અસર કરી છે.
વાત કરીએ હિમાલય પર્વત સદીઓથી ભારતની પ્રજાઓનો વારસાનો એક ભાગ છે. તેથી ભારતીય પ્રજાને અનેક રીતે સમૃદ્ધ બનાવ્યું છે. તેણે ભારતીય પ્રજાને અનેક રીતે સમૃદ્ધ બનાવ્યું છે. આમ આર્ય સમયથી જ પર્વતો પવિત્ર અને પૂજનીય બન્યા હતા. આઠમો સવાલ, સાંસ્કૃતિક વારસાના એક અંગ તરીકે વન્યજીવનો પરિચય આપો અથવા સદીઓથી ભારતીય પ્રજાના વન્યજીવોનું મહત્ત્વ સ્વીકાર્યું છે કેવી રીતે? સદીઓથી ભારતીય પ્રજા પ્રાણીપ્રેમી રહી છે. તેમણે વન્યજીવોનું મહત્ત્વ સ્વીકાર્યું છે, જેમ કે હાથી, ગેંડો, ચિત્તો, વાઘ, વરુ, રીંછ, સિંહ, હરણ, સાબર, રોઝ, શિયાળ, સસલા, અજગર, સાપ, નાગ, નોળિયો, ગો, સાવડી વગેરે અનેક વન્ય પ્રાણીઓ ભારતીય સંસ્કૃતિનું વૈવિધ્ય બનાવી છે. વાત કરીએ તો વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર ગુજરાતમાં ગીરના જંગલોમાં જોવા મળે છે, જ્યારે લોકોએ વાઘ, મોર, મગર, ગરુડ વગેરે વન્યજીવોને દેવ દેવીઓના વાહન તરીકે સ્થાન આપ્યું છે. એ પ્રાણીઓની સુરક્ષા માટે કાયદાઓ બનાવ્યા છે અને તેમજ તેમના જતન અને સંવર્ધન માટે સરકારે અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો બનાવ્યા છે. ભારતના બંધારણે રાષ્ટ્રીય મુદ્રામાં ચાર સિંહો, ઘોડો, હાથી અને બળદની આકૃતિને સ્થાન આપીને વન્યજીવોનું ગૌરવ વધાર્યું છે. નવમો સવાલ, આપણો સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો પરસ્પર ગાઢ સંબંધ ધરાવે છે એમ શાથી કહી શકાય? તો નદીઓ, પર્વતો, વૃક્ષો, પ્રાણીઓ તેમજ જળ, વાયુ, અગ્નિ અને આકાશ જેવી પ્રકૃતિઓની સંસ્કૃતિઓને ભારતીય સંસ્કૃતિમાં એ દેવી રૂપ આપ્યું છે. દાખલા તરીકે સિંધુ, બ્રહ્મપુત્રા, બરાબર, બ્રહ્મપુત્ર, ગંગા નદી, યમુના નદી, ગોદાવરી, કાવેરી, નર્મદા તેમજ અન્ય સઘળી નદીઓને આપણે લોકમાતા તરીકે ગણીને પૂજીએ છીએ. તેમજ પીપળો, વડ, તુલસીને પવિત્ર ગણીને તેને ધાર્મિક મહત્ત્વ આપ્યું છે. કેટલાક પશુ પંખીઓને દેવી દેવતાના વાહન તરીકે સ્વીકાર્યા છે. આપણે આપણા શાસ્ત્રીય સંગીત અને લોકસંગીતની વાત કરીએ તો તેઓ ઋતુના સાથે સંકળાવવામાં આવ્યું છે. કેટલાક શાસ્ત્રીય રાગો દિવસમાં જુદા જુદા પ્રહરો પર આધારિત છે. તેમજ આપણા ગીતો, કાવ્યો, તહેવારો, ઉત્સવો અને ચિત્રાંકનોના વિષય વસ્તુ રૂપે પ્રાકૃતિક અને ચક્રને સ્થાન આપ્યું છે. આયુર્વેદ, યુનાની ચિકિત્સા પદ્ધતિ અને નેચરલ થેરાપી એટલે કે પ્રાકૃતિક ઉપચાર પદ્ધતિ સંપૂર્ણપણે પ્રકૃતિ પર આધારિત છે. ઉપરયુક્ત બાબતો પરથી કહી શકીએ કે આપણે આપણો સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો પર પરસ્પર ગાઢ સંબંધ ધરાવે છે.
આગળનો સવાલ દસમો, ગુજરાતના ઐતિહાસિક મહત્ત્વ ધરાવતા સ્થળો કયા કયા છે? તો આપણે સૌ જાણીએ છીએ વડનગરનું પ્રખ્યાત કીર્તિતોરણ, જૂનાગઢમાં ગિરનાર પર્વતની તળેટીમાં આવેલો અશોકનો શિલાલેખ, મોઢેરાનું પ્રખ્યાત સૂર્યમંદિર, ચાંપાનેરનો કિલ્લો તથા દરવાજો, સિદ્ધપુરનો રુદ્રમહાલય, વિરમગામનું મુનસર તળાવ, અમદાવાદમાં સૌથી મોટી જામા મસ્જિદ, બે નમૂન ઝૂલતા મિનારાઓ, મનોહર અને બારીક કોતરણીવાળી સીદી સૈયદની જાળી, હઠીસિંહના જૈન ડેરા, સરખેજનો રોજો, રાણી સિપ્રીની મસ્જિદ, નગીનાવાડી વગેરે, તેમજ પાટણનું સહસ્ત્રલિંગ તળાવ, રાણકી વાવ, વડોદરાનો રાજમહેલ, જૂનાગઢનો મોહબ્બતખાનો મકબરો, નવસારીની પારસી અગિયારી વગેરે ગુજરાતના ઐતિહાસિક મહત્ત્વ ધરાવતા સ્થળો છે.
11મો સવાલ, ગુજરાતમાં ધાર્મિક મહત્વ ધરાવતા સ્થળો, તીર્થસ્થાન કયા કયા છે? તો આપણે સૌ જાણીએ છીએ, ગુજરાતમાં દ્વારકામાં દ્વારકાધીશ મંદિર અને જગતગુરુ શંકરાચાર્યની શારદા વિદ્યાપીઠ, 12 જ્યોતિર્લિંગમાંની એક પૈકીનું એક સોમનાથ મંદિર. ઉત્તર ગુજરાતમાં અંબાજી, બનાસકાંઠા જિલ્લા ખાતે તેમજ મહેસાણા ખાતે બહુચરાજી, મહાકાલી માતાનું મંદિર પાવાગઢ ખાતે પંચમહાલ જિલ્લામાં આવેલું છે, તેમજ મીરા દતાર ઉનાવ ખાતે મહેસાણા જિલ્લામાં આવેલું છે, તેમજ ભાવનગર જિલ્લામાં જૈન તીર્થધામ, જૈન તીર્થ પાલિતાણા તેમજ રણછોડરાય મંદિર ડાકોર, ખેડા જિલ્લો તેમજ શામળાજી મંદિર અરવલ્લી ખાતે વગેરે ગુજરાતના ધાર્મિક મહત્ત્વ ધરાવતા સ્થળો અથવા તીર્થસ્થાનો આવેલા છે. આપણા સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? 12મો સવાલ, મંદિરો, શિલાલેખ, સ્તૂપો, વિહાર, ચૈત્યો, મકબરા, મસ્જિદ, કિલ્લો, ગુંબજ, રાજમહેલ, દરવાજો, ઇમારતો, ઉત્ખનન કરેલા સ્થળો, ઐતિહાસિક સ્મારકો તેમજ આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના ઐતિહાસિક સ્થળો વગેરે આપણા સાંસ્કૃતિક વારસામાં સમાવેશ થાય છે. 13મો સવાલ, વારસો એટલે શું? એટલે કે હેરિટેજ એટલે શું?
સંસ્કૃતિની અનેકવિધ બાબતો એક પેઢી એટલે કે જનરેશન પોતાની અનુગામી પેઢીમાં આપે છે, એટલે કે એક પેઢીમાંથી બીજી પેઢીને આપે છે. એ પેઢી પોતે શીખેલ કે મેળવેલ બાબતો તેમાં ઉમેરે છે અને તે વળી એ પેઢી પોતાના અનુગામી પેઢીને બધું શીખવે છે અને આપે છે. આમ પેઢી દર પેઢી જે કંઈ આપણને મળે તેને કહેવાય વારસો. 14મો સવાલ, ગુજરાતના મેળાઓ જણાવો. ગુજરાતમાં મેળાની વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં મોઢેરાનો ખાતે મોઢેરાનો મેળો, તેમજ બનાસકાંઠા જિલ્લા ખાતે અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો, તેમજ જુનાગઢ જિલ્લામાં ગિરનાર ખાતે ભવનાથનો મેળો, તેમજ સુરેન્દ્રનગર જિલ્લા ખાતે તરણેતર ખાતે તરણેતરનો મેળો, તેમજ અમદાવાદના ધોળકા તાલુકા ખાતે વોઢાનો મેળો વગેરે ગુજરાતના મેળાઓ છે. 15મો, ભારતના પ્રાકૃતિક વારસામાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે જણાવો. ભારતના પ્રાકૃતિક વારસામાં પર્વતો, જંગલો, નદીઓ, ખીણ પ્રદેશો, ઝરણા, સાગરો, દરિયા કિનારા, ફળદ્રુપ મેદાનો, રણો, ખનિજો, વનસ્પતિ, જીવજંતુ, પશુ પંખીઓ વગેરેનો સમાવેશ થાય છે. 16મો સવાલ, ગુજરાતના જાણીતા સાંસ્કૃતિક પ્રવાસન સ્થળો કયા કયા છે અથવા ગુજરાતમાં ઉજવાતા ઉત્સવોની માહિતી આપો. હવે આપણે સૌ જાણીએ છીએ કે સાબરકાંઠા જિલ્લામાં વિજયનગર ખાતે પોળો તેમજ કાંકરિયા કાર્નિવલ અમદાવાદમાં અને પતંગ ઉત્સવ અમદાવાદમાં, તેમજ તાનારીરી મહોત્સવ વડનગર ખાતે, તેમજ ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા ખાતે અને રણોત્સવ કચ્છ ખાતે વગેરે ગુજરાતના સાંસ્કૃતિક પ્રવાસન સ્થળો છે. બરાબર. હવે વાત કરીએ 17મો સવાલ, આર્ય સંસ્કૃતિ પ્રેમી હતા એમ સાથી કહી શકાય? તો આર્યો વૃક્ષ, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. તેમણે પ્રકૃતિના તત્વો સ્તુતિઓ એટલે કે વૈદિક ઋચા મંત્રો રચી હતી. સમય જતાં તેમાંથી યજ્ઞ, યજ્ઞાદિ ધાર્મિક ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ. આથી કહી શકાય કે આર્યો પ્રકૃતિ પ્રેમી હતા. 18મો સવાલ, પ્રાચીન ભારતમાં આવેલ વિદેશી પ્રજાનું ભારતીયકરણ કેવી રીતે થયું? અથવા આ સવાલ બીજી રીતે પૂછાય તો ભારતમાં એક સમન્વય સંસ્કૃતિનું સર્જન થયું, આ વિધાન સમજાવો.
સમયાંતરે આપણે સૌ જાણીએ છીએ કે સમયાંતરે ભારતમાં અનેક વિદેશી પ્રજાઓ આવી. લાંબા સમય વસવાટને કારણે ભારતમાં તેમનું વતન બની ગયું. આ બધી પ્રજા વચ્ચે લગ્ન સંબંધો દ્વારા સંમિશ્રિત થયું અને બધા વિશિષ્ટ રહેણી કહેણી અને અનેક ભાષાઓ, વિચારો, ધાર્મિક માન્યતાઓ વગેરે દ્વારા પણ પોતાનો સમન્વય થયો. આમ પ્રાચીન કાળથી જ ભારતમાં એક સમન્વયકારી સમન્વયી સંસ્કૃતિનું નિર્માણ થતું રહ્યું છે. ભારતીય સંસ્કૃતિમાં વિદેશી પ્રજાનું વિલીનન થવું એટલી હદે થઈ ગયું કે તેમને સ્વતંત્ર અસ્તિત્વ જ ન રહ્યું, એટલે જ કે વિદેશી પ્રજાનું ભારતીયકરણ થયું કહેવાય એમ. 19મો સવાલ, ભારતની રાષ્ટ્રમુદ્રામાં કયા કયા પ્રાણીઓ આવેલા છે? હવે આપણે સૌ જાણીએ છીએ કે ભારતની રાષ્ટ્રમુદ્રામાં ચાર સિંહ, ઘોડો, હાથી અને બળદ, આ ચાર પ્રાણીઓ આવેલા છે. 20મો સવાલ, આર્ય પ્રજા કયા નામે ઓળખાય છે? તો આર્ય પ્રજા નોર્ડિક અથવા હિન્દુ નામે ઓળખાય છે. બરાબર. 21મો સવાલ, નેગ્રીટો અથવા નિગ્રો એટલે કે હબસી પ્રજા શારીરિક વિશેષતા શી હતી? તો તેઓ શ્યામ વર્ણના હતા, 4થી 5 ફૂટ ઊંચાઈ અને માથે વાંકડિયા વાળ અને નિગ્રીટો અથવા નિગ્રો એટલે કે હબસી પ્રજા શારીરિક વિશેષતા હતી. ઓસ્ટ્રેલોઇડ નિષાદની એટલે કે ઓસ્ટ્રેલોઇડ એટલે કે નિષાદ પ્રજાની શારીરિક વિશેષતા શી હતી? તો ઓસ્ટ્રેલોઇડ એટલે કે તેઓ રંગે શ્યામ, લાંબુ અને પહોળું માથું, ચપટું નાક અને ટૂંકું કદ એ ઓસ્ટ્રેલોઇડ પ્રજાની વિશેષતા હતી. 23મો સવાલ, કઈ જાતિમાં ઓસ્ટ્રેલોઇડ એટલે કે નિષાદ પ્રજાના લક્ષણો વિશેષ જોવા મળે છે? તો ભારતમાં કોલ અને મુંડા જાતિમાં તેમજ અસમની ખાસી પ્રજામાં, નિકોબાર અને બ્રહ્મપ્રદેશ એટલે કે મ્યાનમાર વગેરે જાણીતા ઓસ્ટ્રેલોઇડ પ્રજાના લક્ષણો જોવા મળે છે. વગેરે જાણીતા પ્રદેશોમાં ઓસ્ટ્રેલોઇડ પ્રજાના લક્ષણો જોવા મળે છે. 24મું, મંગોલોઇડ એટલે કે કિરાત પ્રજાની શારીરિક વિશેષતા શું હતી? તો આપણે સૌ જાણીએ છીએ કે મંગોલોઇડ પીળા વર્ણના, ચપટો ચહેરો અને ચપટું નાક એમ જ ઉપસેલા ગાલ અને બદામ આકારની આંખો એ મંગોલોઇડ એટલે કે કિરાત પ્રજાની વિશેષતા હતી. હવે વાત કરીશું પ્રકરણ 2માંથી સવાલની. તો પ્રકરણ 2, ભારતનો સાંસ્કૃતિક વારસો અને પરંપરાઓ, હસ્તકલા અને લલિતકલા. પહેલો સવાલ, સંગીત રત્નાકરનો પરિચય આપો.
સંગીત રત્નાકર પ્રાચીન ભારતનો સંગીતનો ગ્રંથ છે. સંગીતશાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે તેમની રચના કરી હતી. તેઓ દેવગીરી એટલે કે દૌલતાબાદમાં રહ્યા હોવાથી ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી પરિચિત હતા. તેમજ પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે સંગીત રત્નાકરને સંગીતનો સૌથી પ્રમાણભૂત ગ્રંથ ગણાવ્યો છે. તેમજ સંગીતના અંગો સંપૂર્ણપણે સમજાવવા માટે સંગીત રત્નાકર ગ્રંથ અજોડ ગણાય છે. બીજો સવાલ, રંગલો અને રંગલી જેવા પાત્રો જે કલા પોતાની વિશેષતા દ્વારા વિષય વસ્તુ સમજાવે છે તે કલાનો પરિચય આપો, અથવા આ સવાલ બીજી રીતે પૂછાય તો ભવાઈ વિશે ટૂંકમાં માહિતી આપો. આપણે સૌ જાણીએ છીએ કે રંગલો અને રંગલી જેવા પાત્રો જે કલામાં પોતાની વિશેષતા દ્વારા વિષય વસ્તુ સમજાવે છે તે કલાને ભવાઈ કહેવાય છે. ભવાઈ એ ગુજરાતની આશરે 700 વર્ષ જૂની વિશિષ્ટ કલાની નાટ્યકલા છે. શાસ્ત્રકારોએ એ ભવાઈને ભાવપ્રધાન નાટકો કહ્યા છે. તેમજ ભવાઈની શરૂઆત અસાઈ ઠાકરે કરી હતી. ખૂબ જ ઓછા ખર્ચ લોકશિક્ષણ માટે મનોરંજન કરતી આ નાટ્યકલાને સોલંકી યુગ દરમિયાન પ્રોત્સાહન મળ્યું હતું.
મોટાભાગે પડદા વગર ભજવતા નાટકો, હળવી શૈલીની રમૂજો તેમજ ભૂંગળ વાદ્ય સાથેના સંગીત પ્રધાન નાટકો તેમજ વિવિધ વિવિધ પ્રકારના વેશ એટલે કે રામદેવ વેશ, ઝંડા ઝૂલણ વેશ, કંજડો વેશ વગેરે એ ભવાઈની મુખ્ય વિશેષતા છે.
તેમજ ભવાઈ ભજવનાર એટલે કે ભવાઈઓ ભૂંગળ વગાડીને માતાજીની સ્તુતિ કરે છે. ભવાઈની વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજો પ્રતિકારનો પણ સમાવેશ થાય છે. તેમજ ગુજરાતમાં કન્યા કેળવણી અને બેટી બચાવો જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલીના પાત્રો સાથે ભવાઈ નાટ્ય પ્રયોગો પ્રયોજવામાં આવ્યા હતા. સવાલ નંબર 3, ભારતના શાસ્ત્રીય નૃત્ય પ્રકાર જણાવી તેના ઉદ્ભવ સ્થાન વર્ણવો. ભરતનાટ્યમ, કુચીપુડી, કથકલી, કથક, મણિપુરી વગેરે ભારતના શાસ્ત્રીય નૃત્યના પ્રકારો છે. ભરતનાટ્યમનું ઉદ્ભવ સ્થાન તમિલનાડુના તાંજોર જિલ્લો ગણાય છે, જ્યારે કુચીપુડીનું ઉદ્ભવ સ્થાન આંધ્રપ્રદેશ છે. કથકલીનું ઉદ્ભવ સ્થાન કેરળ છે. કથકનું ઉદ્ભવ સ્થાન ઉત્તર ભારત છે, જ્યારે મણિપુરીનું નૃત્યનું મુખ્ય કેન્દ્ર મણિપુર છે. તેમજ ચોથો સવાલ, ભરતનાટ્યમ નૃત્ય શૈલીનો પરિચય આપો. તો આપણે સૌ જાણીએ છીએ કે ભારતની પ્રાચીનતમ નૃત્ય શૈલીઓમાં ભરતનાટ્યમ સૌથી પ્રાચીન છે. તમિલનાડુના તાંજોર જિલ્લાએ ભરતનાટ્યમ નૃત્ય શૈલીનો ઉદ્ભવ સ્થાન મનાય છે. તેમજ ભરતનાટ્યમનો મુખ્ય આધાર ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર રચિત અભિનવ દર્પણ નામનો ગ્રંથ છે. તેમજ મૃણાલી સારાભાઈ, ગોપીકૃષ્ણ તેમજ ફિલ્મ જગત ક્ષેત્રે જાણીતી અભિનેત્રી વૈજયંતીમાલા અને હેમામાલિની ભરતનાટ્યમ નૃત્ય શૈલીનો વારસો જાળવવા માટે મુખ્ય ગણાય છે. વાત કરીએ પાંચમો સવાલ, કથકલી નૃત્ય વિશે સમજ આપો. march 2024માં પૂછાયેલો પ્રશ્ન છે. કથકલી કેરળનું પ્રચલિત નૃત્ય છે. પૌરાણિક મહાકાવ્યો, મહાભારતના પ્રસંગો અને સંસ્કૃત મલયાલમ મિશ્રિત નાટકો સમય જતાં કથકલી કહેવાયા. આ નૃત્ય શૈલીમાં પાત્રો સુંદર ઘેરદાર કપડાં પહેરે છે અને મોટા કલાત્મક મુગટ ધારણ કરે છે. તેના પાત્રોને ઓળખવા માટે તેના ચહેરા ઉપર વિશિષ્ટ ચિત્રામણ એટલે કે મુખાકૃતિને સમજવું પડે છે.
કથકલી નૃત્યમાં પાત્રો તેલના એક જ દીવાના તેજથી પ્રકાશિત થતા રંગમંચ પર પડદા પાછળ આવીને પોતાનો સંગીતમય પરિચય આપે છે. તેમજ એ પછી તેઓ ચહેરાના હાવભાવ અને હસ્તમુદ્રાથી ત્રણેય લોકોના પાત્રોને સજીવ કરે છે. છઠ્ઠો સવાલ, ભારતની એક કલા તરીકે અકીક કામનો પરિચય આપો. આપણે સૌ જાણીએ છીએ અકીક ભારતની કેટલીક નદીઓના ખીણ પ્રદેશોમાંથી મળી આવતો કિંમતી પથ્થર છે. નદીઓના ખીણ પ્રદેશમાંથી મળી આવતા ચકમક અને કોર્નિયન એટલે કે અર્ધ પારદર્શક એટલે કે સુંદર રાતો પથ્થર વગેરે પથ્થરોમાં અકીક મુખ્ય છે. અકીક એટલે મુખ્યત્વે સિલિકા મિશ્રિત એટલે કે ભૂરા કે સફેદ રંગનો પથ્થર. સિલિકાના હવામાનમાં ફેરફાર અને પાણીની પ્રક્રિયાથી આ અકીક પથ્થર તૈયાર થાય છે. ગુજરાતમાં ખંભાત, અમદાવાદ, રાણપુર અને સુરતની નાની નરોલ પાસેની વિવિધ જગ્યામાં આ આકારના નાના મોટા અકીક મળે છે. અકીકના પથ્થરો એ અલંકારોમાં જડવા માટે ખંભાત મોકલવામાં આવે છે. ખંભાતના કારીગરો અકીકના પથ્થરોને પહેલ પાડીને તેમજ તેની ઉપર અન્ય પ્રક્રિયા કરીને તેને વિવિધ અલંકારોમાં જડવા પાત્ર બનાવે છે. તેઓ અકીકના પથ્થરોની માળા અને મણકા પણ બનાવે છે. સાતમો સવાલ,
ગુજરાતના ગરબા અને ગરબી વિશે ટૂંકમાં પરિચય આપો. મે 2021માં પૂછાયેલો છે. ગરબો શબ્દ એટલે કે ગર્ભદીપ પરથી આવ્યો છે. કોતરેલા એટલે કે કોરેલા ઘડામાં દીવો મૂકીને તેની ચારે બાજુ નૃત્ય કરવું અથવા ઘડાને માથા ઉપર મૂકીને વર્તુળાકાર નૃત્ય કરવું એટલે કે ગરબો કહેવાય. નવરાત્રિ એ આદ્યશક્તિમાં જગદંબાનો પવિત્ર તહેવાર છે. સમગ્ર ગુજરાતમાં નવરાત્રિ આસો સુદ 1થી આસો સુદ 9 એટલે કે ક્યાંક સુદ બરાબરથી શરદ પૂનમ પૂર્ણિમા ગરવી ગુજરાતની સ્ત્રીઓ માતાજીના ગરબા રમે છે. તેમજ આ ઉપરાંત ગરબામાં ગરબા ગવડાવવાની તેમજ ઝીલવાની, સૌ ઢોલના તાલે ગીત ગાવાનું અને સ્વર અને તાલ મેળવી એક તાળી, બે તાળી, ત્રણ તાળી અને ચપટી સાથે હાથના હાથ હિલોળા સાથે ગરબા રમતા હોય છે. ગુજરાતમાં ગવાતી ગરબીનો સંબંધ મહદ અંશે શ્રીકૃષ્ણ ભક્તિ સાથે છે. ગુજરાતના ભક્ત કવિ દયારામે ગોપીબાને શ્રીકૃષ્ણના પ્રેમની રંગભરી ગરબીઓ રચી છે. એ ગરબીઓ ગુજરાતની સ્ત્રીઓના કંઠને ગુંજવતો કરી રહ્યો હતો. ચાલો, આઠમો સવાલ, લોથલના કારીગરો ધાતુમાંથી શું શું બનાવતા હોવાનું જણાયું છે? તો આપણે સૌ જાણીએ છીએ કે લોથલના કારીગરો તાંબા અને કાંસામાંથી દાંતરડા, સારડીઓ, વળાંકવાળી કરવત, આરો અને સોય જેવા ઓજારો બનાવતા એવું જણાય છે. આ ઉપરાંત તેઓ ધાતુમાંથી વાસણ, મૂર્તિઓ અને પાત્રો બનાવતા. તેઓ ધાતુમાંથી યુદ્ધો માટેના અસ્ત્રો અને શસ્ત્રો પણ બનાવતા હતા. નવમો સવાલ, માનવ જીવનનો સંબંધ શરૂઆતથી જ વૃક્ષ અને વનરાજી સાથે જોડાયેલો છે, આ વિધાન સમજાવો. અથવા આ સવાલ એવી રીતે પણ પૂછાય કે ભારતની એક કલા તરીકે કાષ્ઠકલાનો પરિચય આપો. શરૂઆતમાં લાકડાનો ઉપયોગ બળતણ તરીકે થતો હતો. સમયાંતરે લાકડાનો ઉપયોગ ઓજારો, ભવનો અને મકાનોના બાંધકામમાં થતો રહ્યો. ક્રમશઃ લાકડાની મૂર્તિઓ, બાળકોના રમકડા, સોગઠા, થાંભલીઓ, બારી બારણાં, ગોખ, અટારીઓ, સિંહાસનો, ખુરશી, જાળીઓ વગેરે કાષ્ઠકલા વિકસતી ગઈ. લાકડા પરનું કોતરકામ એ ભારતની કલાના કારીગરોનું એક વિશેષતા છે. ગુજરાતમાં સોમનાથ એટલે કે પ્રભાસ પાટણ પાસેથી આશરે 350 વર્ષ પૂર્વ થયેલું લાકડાનું કોતરકામ પ્રાપ્ત થયું છે. ભારતમાં પ્રાચીન ગ્રંથમાં વર્ણવાયેલા વાસ્તુશાસ્ત્રના નિયમો પ્રમાણે તે થયેલું છે. ગુજરાતમાં સંખેડામાં લાકડામાંથી પારણા, માંચીઓ, બાજટ, પલંગ, હિંડોળા, કબાટ તેમજ વિવિધ પ્રકારના મનોહર ફર્નિચર બને છે. તેમજ ઈડરમાં રમકડાની બનાવટ માટે પણ જાણીતું છે. હવે વાત કરીએ 10મો સવાલ, કથકલી નૃત્યનો પરિચય આપો. કથકના નામના કથા રહેલી છે, એટલે કે કથન કરે સો કથક કહાવે, આ ઉક્તિ કથક નૃત્ય વિકાસ સાથે જોડાયેલી છે. કથાનું તત્વ એટલે કે કથક નૃત્ય હાદ છે. કથક નૃત્ય શ્રીકૃષ્ણના ગોપીઓ સાથેના નૃત્યની કથાઓ ઉપર આધારિત છે. વૈષ્ણવ સંપ્રદાયની શૃંગારી ભક્તિ સાથે તેઓ ઉત્તર ભારતમાં વિકાસ થયો હતો. તેમાં એક પગ પર ગોળ ગોળ ફરતા નૃત્યના પ્રસંગો દર્શાવવામાં આવે છે. કથક નૃત્યમાં સ્ત્રીઓ ચૂડીદાર પાયજામા ઉપર ઘેરાવાળું વસ્ત્ર પહેરે છે. 11મો સવાલ, નાટ્યકલામાં બધી કલાઓનો સંયોગ છે એવું વર્ણવતા ભરતમુનિએ શું કહ્યું છે? નાટ્યકલામાં બધી જ કલાઓનો સંયોગ છે એવું વર્ણવતા ભરતમુનિએ કહ્યું છે કે એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી, એવું કોઈ કર્મ નથી કે નાટ્યકલામાં ન હોય.
12મું, અકીક એટલે શું? સમજાવો. નદીઓના ખીણ પ્રદેશમાંથી મળી આવતા કેલ્સિડોનિક એટલે કે સિલિકા મિશ્રિત ભૂરા કે સફેદ રંગના પથ્થર એટલે કે સિલિકા હવામાનના ફેરફાર અને પાણીની પ્રક્રિયાઓમાંથી તૈયાર થાય છે, જેને આપણે અકીક કહીએ છીએ. અકીક એક કિંમતી પથ્થર છે. 13મો સવાલ, ભારતીય સંગીતમાં કેટલા રાગો છે? કયા કયા? ભારતીય સંગીતમાં કુલ 5 રાગો છે: શ્રી, દીપક, હિંડોળ, મેઘ અને ભૈરવી. આ બધા રાગો ભગવાન શંકરના 5 મુખમાંથી ઉત્પન્ન થયા હતા એમ માનવામાં આવે છે. 14મું, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત ગ્રંથો રચના કરનાર પંડિતોના નામ જણાવો. આપણે સૌ જાણીએ છીએ સંગીત સારંગદેવ સંગીત રત્નાકર ગ્રંથ અને પંડિત અહોબલ સંગીત પારિજાત ગ્રંથની રચના કરી હતી. 15મો સવાલ, કુચીપુડી નૃત્ય શૈલીનો પરિચય આપો. કુચીપુડી નૃત્યની રચના 15મી સદીના આરસામાં થઈ હતી. આ નૃત્ય મુખ્યત્વે સ્ત્રીઓના સૌંદર્યના વર્ણન પર આધારિત છે. આ નૃત્ય સ્ત્રીઓ અને પુરુષો બંને દ્વારા કરવામાં આવે છે. આ નૃત્યમાં ભારતીય નૃત્યની પાયાની મુદ્રાઓ વણી લેવામાં આવી છે. તે આંધ્રપ્રદેશની ખૂબ જ પ્રચલિત છે તેમજ અષ્ટભાગવત પણ કહેવામાં આવે છે. કુચીપુડી નૃત્ય ખ્યાતનામ ગુરુઓ ગુરુ પ્રહલાદ શર્મા, રાજા રેડ્ડી, યામિની રેડ્ડી, શોભા નાયડુ વગેરે છે. 16મો સવાલ, ગુજરાતના આદિવાસી નૃત્યો વિશે માહિતી આપો. હવે આપણે સૌ જાણીએ છીએ ગુજરાતમાં આદિવાસીઓ હોળી અને અન્ય તહેવારોમાં, લગ્નોમાં, દેવી દેવતાઓને રીઝવવા માટે તેમજ મેળાઓમાં પોતપોતાની ઢબમાં નૃત્યો કરે છે. તેમના મોટાભાગના નૃત્યો વર્તુળાકાર ફરતા ફરતા ઢોલ અને રૂઢિ મુજબના મંજીરા, છાપી, તુરી, પાવરી, તંબુરા વગેરે વાજિંત્રો સાથે થતા હોય છે. તેઓ નૃત્યની સાથે સાથે પોતાની સ્થાનિક બોલીઓમાં ગાન કરે છે. આવા નૃત્યોને ચાળો નૃત્ય તરીકે જાણીતું છે. તેઓ મોર, ખિસકોલી અને ચકલી જેવા પક્ષીઓની નકલ કરે છે. ડાંગના આદિવાસીઓ માળીનો ચાળો તેમજ ઠાકરીયો ચાળો જેવા નૃત્ય કરે છે. તેમજ ભીલ અને કોળી જાતિના આદિવાસીઓ શ્રમહારી ટીપણી નૃત્ય કરે છે. તેમાં જાડી લાકડી નીચે લાકડાના ટુકડા જડીને તેને જમીન પર અથડાવી ટાલ સાથે સમૂહ નૃત્ય પણ કરવામાં આવે છે. 17મો સવાલ, સીડીઓના ધમાલ નૃત્યનો પરિચય આપો. ધમાલ નૃત્ય મૂળ આફ્રિકાના અને ગીરની મધ્યમાં હાલ જાંબુરમાં વસેલા સીડીઓનું નૃત્ય છે. આ નૃત્ય સીડીઓ નારિયેળના કોચલામાં કોળીઓ ભરીને તેના ઉપર કપડું બાંધીને બનાવેલા મસીરાને ખખડાવતા ખખડાવતા મોરપીંછનું ઝુંડ અને નાના ઢોલકા સાથે ગોળ ગોળ ફરીને નૃત્ય કરે છે. હો હો અવાજના આરોહ અને અવરોહ સાથે ગવાતા આ નૃત્યમાં પહાડો અને જંગલોમાં ઘેરા પડદા પડતા હોય એવું લાગે છે. ઘેરા પડઘા પડતા હોય એવું લાગે છે. સીદીઓ આ નૃત્યમાં પશુ પંખીઓના અવાજની નકલ કરતાં કરતાં સમૂહમાં નૃત્ય કરે છે. 18મો સવાલ, નીચે આપેલ શબ્દોનો પરિચય આપો. પહેલું છે કુમીન. કુમીન એ મણિપુરી નૃત્ય કરતી વખતે પહેરવામાં આવતો ઘેરાદાર લીલા રંગનો ચણિયો એટલે કે કુમીન. ગરબો. ગરબા એટલે કે ગરબો શબ્દ ગર્ભદીપથી બન્યો છે. કોરેલા ઘડામાં દીવો મૂકીને તેને ચારે બાજુ નૃત્ય કરવું અથવા ઘડાને માથા પર મૂકીને વર્તુળાકાર નૃત્ય કરવું એટલે કે ગરબો. સમગ્ર ગુજરાતમાં નવરાત્રિ આસો સુદ 1થી આસો સુદ નોમ સુધી દરમિયાન સ્ત્રીઓ માતાજીના ગરબા કરે છે. 19મો સવાલ,
કાતણ કળામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? કાતણ કળામાં રૂની પૂણીમાંથી તાંતણા ખેંચવા સાથે તેને વણ ચડાવીને એકબીજાને પકડવાની જોડી લાંબો દોરો તૈયાર કરવામાં આવે છે. સવાલ નંબર 20, બેવડીક એટલે શું સમજાવો. બેવડીક એટલે કે બંને બાજુ ઇકત એટલે કે વણાટ પહેલાં રંગાયેલા રેસામાંથી બનાવેલું કાપડ. આમ બેવડીક એટલે કે ટાણા અને વાણાથી ગૂંથાયેલી સાડી કે જેમાં સાડીની બંને બાજુ એક ભાત દેખાય છે, તેથી પટોળું બંને બાજુ પહેરી શકાય છે. પાટણમાં બનતા પટોળામાં બેવડ એટલે કે ઇકત હોય છે, બેવડું ઇકત હોય છે, તેથી તેને બેવડીક કહેવામાં આવે છે. પાટણના પટોળા તેના પાકા રંગો અને ટકાઉ વણાટ માટે વિશ્વવિખ્યાત છે. 21મો સવાલ, હડપ્પાના લોકો માટીના વાસણ ઉપર કઈ કઈ ભાત પાડતા હતા? હડપ્પાના લોકો માટીના વાસણ ઉપર ફૂલનો છોડ અને ભૌમિતિક રેખાંકનો ભાત પાડતા હતા. 22મો સવાલ, ગોફ ગૂંથણ નૃત્યનો પરિચય આપો. ગુજરાતના ગોફ ગૂંથણ નૃત્ય લોકો ઢોલના તાલે નૃત્ય કરે છે. તેઓ માંડવો, થાંભલો કે વૃક્ષ સાથે દોરી બાંધવામાં આવે છે. આ નૃત્યમાં નાચતા લોકો એક હાથે દોરીનો છેડો પકડે છે અને બીજા હાથેમાં દાંડિયા પકડે છે. એ પછી તેઓ વેલ આકારે એક અંદર એક બહાર એમ ગોળ ફરતા ફરતા જઈ ગૂંથણી બાંધે છે અને છોડે છે. આ કહેવાય ગોફ ગૂંથણ નૃત્ય. 23મું, રાસનો પરિચય આપો અથવા ટૂંકનોંધ લખો. રાસ. રાસ એટલે વર્તુળાકાર ફરતા ફરતા નૃત્ય સાથે ગાવું તે. શ્રી કૃષ્ણ ભગવાનને ભક્ત નરસિંહ મહેતાને રાસલીલા બતાવી હતી એવો એક પ્રસંગ ખૂબ જ જાણીતો છે. ગુજરાતમાં મુખ્યત્વે નવરાત્રિ અને જન્માષ્ટમી તહેવારોમાં લોકો રાસ રમે છે. દાંડિયા રાસ એ રાસનો એક પ્રકાર છે. કેટલાક લોકોને માથે ગાગર કે હાંડો મૂકીને પણ રાસ રમતા હોય છે. સમાજમાં વૈષ્ણવ સંપ્રદાયનો વ્યાપક અસર થતાં રાસ વધારે લોકપ્રિય બન્યા છે.
રાસ રમવા આવતી સ્ત્રીઓ ભરત ભણેલા ચણિયા ચોળી અને પુરુષો કેડિયા ધોતીની પરંપરાગત પોશાક પહેરે છે. 24મો સવાલ, નાટ્યકલા સમાજ જીવનને પ્રતિબિંબ કરે છે, આ વિધાન સમજાવો. ભારતમાં પ્રાચીન કાળથી નાટ્ય લેખન અને મંચન અતિ લોકપ્રિય છે. ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર નાટ્યકલા ક્ષેત્રે અતિ પ્રચલિત છે. તેમજ આ કલામાં સાક્ષર, નિરક્ષર અને અબાલ વૃદ્ધ સૌનું મનોરંજન પૂરું પાડવા સક્ષમ છે.
તેમજ નાટ્યકલા જીવન અને જગતનું દર્પણ છે. તેના જ્ઞાન અને ગમ્મત સમાયેલી છે. નાટ્યકલા કથાવસ્તુ સામાજિક બાબતો પર આધારિત છે. સમાજની પ્રથાઓ, પરંપરાઓ, રિવાજો, રૂઢિઓ વગેરે નાટ્યકલા દ્વારા રજૂ થાય છે. આમ નાટ્યકલા સમાજ જીવનને પ્રતિબિંબ કરે છે, એટલે કે સમાજના જીવનને પ્રતિબિંબ કરે છે. સવાલ નંબર 25, મણિપુરી નૃત્ય શૈલીનો પરિચય આપો. મણિપુરી નૃત્ય શૈલી મુખ્ય કેન્દ્ર મણિપુર રાજ્ય છે, તેથી તે મણિપુરી નૃત્ય કહેવાય છે. મણિપુરના લોકો દરેક ઉત્સવ આ પ્રસંગે નૃત્ય કરે છે. આ નૃત્ય લાસ્ય અને તાંડવ એમ બે પ્રકારના છે. મણિપુરી નૃત્ય મુખ્યત્વે શ્રીકૃષ્ણની બાળલીલા અને રાસલીલા પર આધારિત છે. આ નૃત્ય કરતી વખતે પહેરવામાં આવતો ઘેરાદાર લીલા રંગનો ચણિયો કુમીન કહેવાય છે.
તેમજ કબજો રેશમનો હોય છે અને તેની ઉપર કાવાંગોઈ નામનો કમરપટ્ટો બાંધવામાં આવે છે. તેમજ ભારતમાં અને વિશ્વમાં મણિપુરી નૃત્યને જીવંત રાખવા માટે ગુરુ આમોબિસિંગ આતોમબિસિંગ, ગુરુ બિપિન સિંહા, નૈના ઝવેરી અને નિર્મલ મહેતા વગેરેનો ફાળો અનન્ય છે. આગળનો સવાલ, ગુજરાતમાં કઈ કઈ વસ્તુઓ મોતી ગૂંથણી બનાવવામાં આવેલી છે? મોતી ગૂંથીને બનાવવામાં આવેલ છે. ગુજરાતમાં તોરણો, પછી બારી, ચાગડા તેમજ લગ્નના નાળિયેર અને માળીઓ, ગોળિયું, ઘૂઘરા, ઈંડોણો, બરાબર, કળશ, બળદ માટે માળીઓ અને તેના શિંગડાની ઝૂલ, તેના પંખા વગેરે વસ્તુઓને મોતી ગૂંથીને બનાવવામાં આવે છે. 27મું, લાકડાની કઈ કઈ વસ્તુઓ બનાવવામાં આવે છે? તો લાકડાની મૂર્તિઓ, રમકડાઓ, સોગઠા, ઠામલીઓ, બારી બારણા, ગોઠ, અટાડીઓ, સિંહાસનો, ખુરશીઓ, જાળીઓ વગેરે વસ્તુઓ લાકડામાંથી બનાવવામાં આવે છે. 28મો સવાલ, મેરાયો નૃત્ય કોને કહેવાય? બનાસકાંઠાના વાવ વિસ્તારમાં રહેતા લોકો સરખટ કે ઝુંઝાળી જેવા ઊંચા ઘાસમાંથી જો તોરણ જેવા ઝુમખાઓનો મોરિયો ગૂંથીને ઢોલના અવાજ સાથે તલવારના દાવપેચ જેવું નૃત્ય કરે છે, જેને મોરિયો નૃત્ય કહેવાય છે. 29, પંડાર નૃત્ય કેવી રીતે કરવામાં આવે છે? પંડાર નૃત્યમાં દાંડિયા કે મંજીરા સાથે લય અને તાલ સાથે શરીરને જમીન સરસું લઈને બેઠા થવાનું હોય છે, તેને પંડાર નૃત્ય કહેવાય છે. 30મો સવાલ, કોળી નૃત્ય કેવી રીતે કરવામાં આવે છે? કોળી નૃત્યમાં સૌરાષ્ટ્રના કોળીઓ માટે મદ્રાસીઓ એટલે કે માથે બાંધવાનું રંગીન કપડું તેમજ આટિયાળી ગોળ પાઘડી અને તેને છેડે આભલા ભરેલું લીલા રંગ પટ્ટાનું બાંધણું અને કેડે રંગીન ભેટ પહેરીને નૃત્ય કરે છે.